નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. સુરતમાં ટ્રાફિકના નિયમો લોકોને સમજાવવા યુવાનને ભારે પડ્યા. શહેરમાં નાના વરાછા ચીકુવાડી પાસે રોંગ સાઈડ વાહન ચલાવવા બાબતે જાહેરમાં મારામારી થઈ ગઈ છે. પિયુષ ધાનાણી નામના વ્યક્તિને જાહેરમાં માર મરાયો છે. વરાછામાં રોંગ સાઈડ વાહન ન ચલાવવાની ઝુંબેશ ઉઠાવનાર પિયુષ ધાનાણી નામના યુવક પર હુમલો થતા લોકોમાં ભારે આક્રોશ છે. હુમલાનો ભોગ બનેલ પિયુષ ધાનાણી કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ કરવા માટે પહોંચ્યો છે. પિયુષ ધાનાણીએ છેલ્લા એક વર્ષથી સોશિયલ મીડિયામાં જુદા જુદા વિષયો ઉપર તેમજ ટ્રાફિકની સમસ્યા સામે ઝુંબેશ ઉપાડી હતી, ત્યારે તેઓ આજે લોકટોળાનો ભોગ બન્યા છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. ગુજરાતમાં કોરોનાના કુલ 13 કેસ નોંધાયા, સરકારે આપી મોટી માહિતી. રાજ્યમાં કોરોનાના કેસની સંખ્યાઓ વધારે જોવા મળી રહી છે, જેની સાથે જ રાજ્ય સરકાર પણ સતર્ક થઈ ગઈ છે. હાલમાં દેશભરમાં કોરોનાના કેસની સંખ્યાઓ પણ વધી રહી છે. આ વચ્ચે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે હાલ વિશ્વમાં જોવા મળી રહેલા JN.1 વેરિયન્ટથી લોકોને ગભરાવાની કોઈ જરૂર નથી. આ વેરિયન્ટના કેસોમાં તેની ઘાતકતા ઓછી જોવા મળી છે. આ સાથે જ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ સાવધાની દાખવી રહ્યું છે, તેમજ નવા વેરિયન્ટથી મૃત્યુના કેસ પણ નોંધાયા નથી. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. અમરેલીમાં ખેડૂતને હેરાન કરાતા હોવાનો આક્ષેપ. અમરેલીમાં પીજીવીસીએલનું આંધળું તંત્ર સામે આવ્યું છે, જેમાં મીટર વિના જ ખેડૂતને વીજ બિલ મોકલવામાં આવ્યું છે. વીજ બિલ ભરવા માટે કોર્ટની નોટિસ પણ મોકલવામાં આવી છે. વડિયાના નાની કુકાવાવમાં ખેડૂતને 1 રૂપિયાના દંડની નોટિસ મોકલનાર કુકાવાવ પીજીવીસીએલ કચેરીની વધુ એક ઘટના સામે આવી રહી છે. વડિયાના અનીડા ગામમાં ખેડૂતને વીજ મીટર ના હોવા છતાં પીજીવીસીએલ વિભાગ દ્વારા વીજ બિલ ફટકારવામાં આવ્યા છે. વીજ બિલમાં પણ વીજ મીટર ના હોવાનો વીજ રીડર કર્મીએ ઉલ્લેખ કર્યો હોવા છતાં 3-3 વર્ષથી ખેડૂતને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. દ્વારકા જતા લોકો માટે ખૂબ જ ખાસ સમાચાર. ધર્મશાળાના નામે ઓનલાઈન બુકિંગમાં ઠગાઈ. દ્વારકામાં ધર્મશાળાના ઓનલાઈન બુકિંગમાં ઠગાઈ શરૂ થઈ ગઈ છે, જેમાં નકલી વેબસાઇટ બનાવી બુકિંગ કરી પૈસા પડાવવામાં આવ્યા છે. કેટલાક શખ્સોએ દર્શનાર્થીઓ પાસેથી પૈસા પડાવ્યા છે. યાત્રાધામ દ્વારકામાં હોટલ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળાઓનું ઓનલાઈન બુકિંગના નામે ફ્રોડનો સિલસિલો ચાલુ છે. યાત્રાધામ દ્વારકામાં આવેલ સ્વામિનારાયણ ભક્તિધામની સંસ્થામાં ગેરકાયદેસર બુકિંગ થતા સાયબર ક્રાઇમનો સિલસિલો યથાવત રહ્યો છે. યાત્રાધામ દ્વારકામાં શહેરમાં ફરી નકલી વેબસાઇટ બનાવી પોલીસને ચેલેન્જ કરતા અજાણ્યા શખ્સોએ પોલીસને આ મામલે ખો આપી રહ્યા છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. બાળકોને પીરસાતા ભોજનમાંથી ઈયળ નીકળતા ભારે હોબાળો. બાળકોના સ્વાસ્થ્ય સાથે સતત ચેડા થતા રહે છે. આ વચ્ચે ભાવનગરમાં બાળકોને પીરસવામાં આવતા ભોજનમાંથી જ ઈયળ નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં બાલ મંદિરમાં આંગણવાડીના બાળકોને અપાતા ભોજનમાં બેદરકારીની ઘટના સામે આવી રહી છે. આ અંગે માહિતી અનુસાર ભાવનગરના રૂવા ગામમાં બાલ મંદિરમાં બાળકોને પીરસવામાં આવતા ભોજનમાંથી ઈયળ નીકળતા ભારે હોબાળો થયો છે, જેમાં બાલ મંદિર આંગણવાડીમાં બાળકોને અપાતા ભોજનમાં ભારે બેદરકારી હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, ઘણીવાર વાલીઓ દ્વારા પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યમાં ઢોર નિયંત્રણ કાનૂન અંગે હાઈકોર્ટની કડક ચેતવણી. હાઈકોર્ટે ઢોર માલિકો અને પશુ માલિકોને સ્થાનમાં સમજાવતા જણાવ્યું કે એક બાજુ તમે અહીં રજૂઆત કરવા આવો છો અને બીજી બાજુ બહાર જાહેરમાં દેખાવો અને આંદોલન કરીને આક્રોશ વ્યક્ત કરો છો. આમ કરીને તમે ઢોર નિયંત્રણ અંકુશ નીતિની અમલવારીમાં અડચણો ઊભા કરી રહ્યા છો, તે ચલાવી લેવામાં આવશે નહીં. તમે ઢોરવાળાને બ્લોક કરો છો અને દેખાવો કરો છો અને વિરોધ પ્રદર્શનની વાતો કરો છો અને બીજી બાજુ હાઈકોર્ટની સહાનુભૂતિ પણ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો. આ પ્રકારનું વિરોધાભાસી વલણ ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. રાજ્યમાં ભારે ઠંડીને પગલે હાર્ટ એટેકના કેસમાં વધારો. શિયાળાની સિઝનમાં છેલ્લા 24 કલાકમાં હાર્ટ એટેકથી રાજ્યમાં 6 વ્યક્તિના મોત નીપજ્યા છે, જેમાં રાજકોટમાં 3, સુરતમાં 2 અને વડોદરામાં 1 વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. રાજકોટમાં રહેતા ખાનગી કંપનીના સફાઈ કોન્ટ્રાક્ટર ધરાવતા જયરામભાઈ લક્ષ્મણભાઈ બારૈયા ગઈકાલે કોઠારિયા રોડ પર એક હોટેલમાં જમવા આવ્યા હતા, જે દરમિયાન છાતીમાં દુખાવો થતા હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ બેભાન થઈ ગયા હતા. તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. સોનાના ભાવમાં તેજી, ચાંદીમાં પણ ચમક જોવા મળી. વર્ષ પૂર્ણ થવાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહેવા છતાં સોના ચાંદીમાં ભારે તેજી જોવા મળી રહી છે. એમસીએક્સ પર ફેબ્રુઆરી માસના વાયદા બજારમાં 54 રૂપિયાનો વધારો એટલે કે 0.09%ના વધારા સાથે સોનાનો ભાવ 62,530 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સ્તર પર પહોંચ્યો છે. આની પહેલાના સત્રમાં સોનાનો રેટ 62,476 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો અને ચાંદીની કિંમત 75,130 રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. શહેરમાં દિવસ દરમિયાન ઠંડા પવન ફૂંકાતા ભર બપોરે પણ નાગરિકો ધ્રુજી ઉઠ્યા. અમદાવાદ સહિત રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો 2થી 2.5 ડિગ્રી જેટલો ઉંચકાયો છે, પરંતુ દિવસ દરમિયાન ઠંડો પવન ફૂંકાતા ભર બપોરે પણ લોકો ઠંડીથી ધ્રુજી ઉઠ્યા હતા.
અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાનનો પારો 2.2 ડિગ્રી જેટલો ઉંચકાયો છે. જ્યારે રાજ્યમાં દિવસ દરમિયાન સતત પવન ફૂંકાતા મહત્તમ તાપમાન 2.3 ડિગ્રી જેટલું નીચે ઉતર્યું હતું. બીજી તરફ કચ્છના નલિયામાં રાજ્યનું સૌથી ઓછું તાપમાન 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવે ખેડૂતોને નિરાશ કર્યા, મણના આટલા ભાવ મળ્યા. ઉત્તર ગુજરાતમાં આવેલ ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. તેવામાં 20 ડિસેમ્બરે મહેસાણાના ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં થોડી તેજી જોવા મળી હતી. યાર્ડમાં કપાસની 3800 મણની આવક જોવા મળી હતી, જેનો નીચો ભાવ 1205 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ 1448 રૂપિયા પ્રતિ મણ નોંધાયો હતો. આજે કપાસના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર. ગુજરાતના 70,000 ખેડૂતો મુશ્કેલીઓમાં મુકાયા. સરકારના એક નિર્ણયથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ડુંગળીના નિકાસ પર કેન્દ્ર સરકાર પ્રતિબંધ મૂકતા ગુજરાતના 70,000 ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ ખેડૂતો 61,000 હેક્ટરમાં ડુંગળીના પાકનું વાવેતર કર્યું હતું. સરકારના એક નિર્ણયથી ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી ગયા છે. શરૂઆતમાં રવિ સિઝનમાં ડુંગળી ખેડૂતો માટે સારી હતી અને એક મણનો ભાવ 700થી 800 રૂપિયા મળતો હતો, પરંતુ સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવ સાવ તળિયે બેસી ગયા છે. સૌરાષ્ટ્રના ખેડૂતો નિકાસબંધીને દૂર કરવાની માંગ સાથે વિરોધ પણ કરી રહ્યા છે અને ડુંગળી રસ્તા પર પણ ફેંકી રહ્યા છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અમરેલીમાં નકલી ઘીના રેકેટનો પર્દાફાશ. રાજ્યમાં અનેક વસ્તુઓમાં ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે. વેપારીઓ થોડા રૂપિયાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા અચકાતા નથી. અમરેલીમાં પણ આવું જ એક કૌભાંડ સામે આવ્યું છે. અમરેલીમાં નકલી ઘીના રેકેટનો પર્દાફાશ થયો છે. અમરેલી જિલ્લામાં મોડી રાત્રે લીલિયા પંથક નજદીક પાણી પ્લાન્ટની આડમાં નકલી ઘીની મોટી ફેક્ટરી ધમધમી રહી હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસ ટીમે દરોડા પાડ્યા હતા. જે પછી પીપળવાવમાં પાણીના પ્લાન્ટની આડમાં મોટી માત્રામાં નકલી ઘીનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. આઈસીસીની રેન્કિંગમાં શુભમન ગિલને મોટો ઝટકો, આ ખેલાડી બન્યો નંબર 1. જ્યારે આઈપીએલની હરાજી ધૂમ મચાવી રહી હતી ત્યારે આઈસીસી ઓડીઆઈ રેન્કિંગમાં મોટા ફેરફાર થયા છે. ભારતીય બેટ્સમેન શુભમન ગિલને આઈસીસી દ્વારા જાહેર કરવામાં આવેલી તાજેતરની ઓડીઆઈ રેન્કિંગમાં મોટું નુકસાન થયું છે. જ્યારે પાકિસ્તાનના પૂર્વ કેપ્ટન અને દિગ્ગજ બેટ્સમેન બાબર આઝમને તાજેતરની રેન્કિંગમાં